DNTV, a leading local news channel of Vadodara.
વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવતા અસહ્ય ગરમી અને ઉકળાટ સામે લોકોને રાહત થઈ હતી. અચાનક બદલાયેલા વાતાવરણના પગલે વડોદરા શહેર જિલ્લા અનેક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ અને ઠંડા પવનો સાથે કમોસમી વરસાદ પડતા 2 દિવસથી અસહ્ય ઉકળાટનો અનુભવ કરી રહેલા લોકોને ગરમીમાં આંશિક રાહત મળી હતી. તો ખેતરોમાં પાક ખુલ્લો પડેલો હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદ થતાં ઠંડો પવન ફૂંકાયો હતો. રોડ રસ્તા પર મોટરસાયકલો લઈને પસાર થતા રાહદારીઓ વૃક્ષ નીચે ઊભા રહી ગયા હતા. ખેતરોમાં ખુલ્લો પડેલો મકાઈનો પાક અવેરવા અને ઢાંકવા માટે દોડાદોડી કરવી પડી હતી.